નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી, આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરવા માટે આજે તમારી સમક્ષ gala assignment બુક બે હજાર છવ્વીસના વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર ચારના વિભાગ એનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન લઈને આવી ચૂકી છું. અગાઉના લેક્ચરમાં અસાઇનમેન્ટ બુકના પ્રશ્નપત્ર એક, બે અને ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો એ સોલ્યુશન તમારે જોવાનું બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ઉપરાંત આ અસાઇનમેન્ટ બુક તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ અસાઇનમેન્ટ બુક ઘરે બેઠા મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઉપરાંત અહીં આપેલી website W W W dot Navneet store dot com પરથી પણ તમે આ અસાઇનમેન્ટ બુક ઘરે બેઠા પ્રાપ્ત કરો છો. અને જો આ અસાઇનમેન્ટ બુકનો તમારે ફ્રી આન્સર કી ડાઉનલોડ કરવી હોય તો આ ફ્રી આન્સર કી મેળવવા માટે તમારા સ્માર્ટફોન જેઓ બુકની પાછળ અહીંયા સ્કેનર આપેલું છે, એ સ્કેનર તમે સ્કેન કરો છો એટલે તમારા સ્માર્ટફોનની અંદર સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે. એમાં થોડીક બેઝિક ડિટેલ માંગે છે, જે બેઝિક ડિટેલ એડ કરશો ત્યારબાદ એમાં એક્સેસ કોડ એડ કરવાનો આવે છે, જે બુકની પાછળ સાઈડમાં આપેલો છે. જેવો આ એક્સેસ કોડ એડ કરો છો એટલે તમારા સ્માર્ટફોનની અંદર ફ્રી આન્સર કી તમને પ્રાપ્ત થઈ શકે છે. ઉપરાંત આ બુકનું જો તમારે માસ્ટર સોલ્યુશન પણ પ્રાપ્ત કરવું હોય તો ટૂંક સમયમાં બુકનું માસ્ટર સોલ્યુશન છે એ પણ નજીકના બુક સેલરને ત્યાંથી તમને ઉપલબ્ધ થઈ શકે છે. ઉપરાંત નવનીત કંપની દ્વારા તમારી પરીક્ષાની તૈયારીને વધુ યોગ્ય રીતે કરવા માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ પણ જુદા જુદા તમામ વિષયો માટે ઉપલબ્ધ થઈ ચૂક્યા છે. આ તમામ વિષયોના જે પ્રશ્ન સંગ્રહ હોય છે તમને નજીકના બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ શકે છે. તો શરૂ કરીએ આપણે આજનું પ્રશ્નપત્ર ચાર નો વિભાગ એનો પ્રશ્ન નંબર એક, વિકલ્પ. ઇથેનના અણુમાં કેટલા સહસંયોજક બંધ રહેલા હોય છે? અણુ આપેલો છે આપણને ઇથેન. ઇથેન છે એટલે એમના જેટલા બંધ હોય છે એ બધા જ કેવા હશે? સહસંયોજક બંધ. તો કેટલા હોય છે? બે, ચાર, સાત કે આઠ? ઝડપથી તમારો આન્સર નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. તો કેટલા બંધ આવે છે ઇથેનના અણુમાં? ઓપ્શન નંબર સી એટલે કે સાત સહસંયોજક બંધ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. દાંતનું બહારનું પડ છે એ શાનું બનેલું હોય છે? દાંતનું સૌથી બહારનું પડ calcium sulphate, calcium phosphate, calcium carbonate કે કેલ્શિયમ નાઇટ્રેટ? દાંતનું બહારનું પડ સૌથી બહારનું કયા પદાર્થનું બનેલું હોય છે? તો આન્સર આવે છે ઓપ્શન નંબર બી એટલે કે કેલ્શિયમ ફોસ્ફેટ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. એક માઇક્રો એમ્પિયર, માઇક્રો એમ્પિયર બરાબર ખાલી જગ્યા મિલી એમ્પિયર. માઇક્રો અને મિલીની સરખામણી કરવાની છે એટલે દસની માઇનસ છ ઘાત, દસની માઇનસ ત્રણ ઘાત, દસની ત્રણ ઘાત કે દસની છ ઘાત. માઇક્રો અને મિલી એમ્પિયર આવે તો શું આવી શકે? તો આન્સર આવે છે દસની માઇનસ છ ઘાત. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
શ્વસનના પ્રથમ તબક્કામાં ગ્લુકોઝમાંથી કઈ નિપજ ઉત્પન્ન થાય છે? એટલે ગ્લુકોઝમાંથી કઈ નિપજ મળે છે સૌપ્રથમ? ઇથેનોલ, લેક્ટિક એસિડ, પાયરુવેટ કે સીઓ ટુ? ગ્લુકોઝમાંથી પ્રથમ તબક્કાની અંદર શું પ્રાપ્ત થઈ શકે છે? તો ગ્લુકોઝમાંથી મળે છે ઓપ્શન નંબર સી એટલે કે પાયરુવેટ. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર પાંચ. સમતલ અરીસાની સામે વસ્તુને વીસ સેન્ટીમીટર અંતરે મૂકતા વસ્તુ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર કેટલું છે? એટલે અહીંયા આપણને વસ્તુ અંતર આપી દીધું યુ બરાબર વીસ સેન્ટીમીટર. તો વસ્તુ અને પ્રતિબિંબ અંતર શોધવાનું છે. સમતલ અરીસાની સામે વીસ સેન્ટીમીટર મૂકી છે. અરીસો છે સમતલ, એટલે જ્યાં વસ્તુ મૂકીએ છે એની સામે એટલા જ સેન્ટીમીટર દૂર આપણને શું મળે છે? પ્રતિબિંબ. તો પ્રતિબિંબ પણ અરીસાની અરીસાથી કેટલા સેન્ટીમીટર દૂર દૂર મળશે? વીસ સેન્ટીમીટર. તો વસ્તુ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર વીસ ને વીસ કેટલા આન્સર આવે છે? ઓપ્શન નંબર એ એટલે કે ચાલીસ સેન્ટીમીટર પ્રાપ્ત થઈ શકે છે. આપણને વસ્તુથી પૂછેલું, અરીસાથી ફક્ત પ્રતિબિંબ અંતર પૂછે તો કેટલું આવે? વીસ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પ્રિઝમ વડે થતા શ્વેત પ્રકાશના વિભાજનની અંદર કયા રંગનો પ્રકાશ સૌથી વધારે વિચલન પામે છે? વિચલન પૂછ્યું છે પણ પ્રકાશનું સૌથી વધારે વધારે હોય તો જાંબલી, વાદળી, લીલો કે લાલ, કયો રંગ આવી શકે છે સૌથી વધુ વિચલન? ઓપ્શન નંબર એ એટલે કયો? જાંબલી રંગ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા વહેલા વિદ્યાર્થી મિત્રો, તમારી બોર્ડની પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરવા માટે અને બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા તમારી સામે આઈએમપી બેચ શરૂ થઈ ચૂકી છે. આ બેચની વિશેષતા કઈ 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 છે? તો બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર થયેલ તમામ પ્રશ્નો છે. ઉપરાંત તમામ પ્રશ્નોના લાઈવ લેક્ચર અને રેકોર્ડિંગ લેક્ચર પણ મળે છે. ઉપરાંત આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી હોય છે. તમારા કોઈ પણ પ્રશ્નનું ડાઉટ હોય તો ડાઉટ માટે ડાઉટ સોલ્વિંગ ક્લાસ થશે, વોટ્સઅપ સપોર્ટ પણ તમને મળી શકે છે અને લાસ્ટ યરના જે બોર્ડના ક્વેશ્ચન પેપર છે એમનું પણ સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન પ્રાપ્ત થઈ શકે છે. જે આઈએમપી બેચમાં એક સબ્જેક્ટની કિંમત છે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા. આ બેચની વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા. પ્રશ્ન નંબર સાતમાં ડિટર્જન્ટની અંદર રહેલા હાઇડ્રોકાર્બનમાં હાઇડ્રોકાર્બન સાથે ખાલી જગ્યા ક્રિયાશીલ સમૂહ જોડાયેલો છે. પહેલો આપેલો છે C double O N A, ત્યાર પછી બીજું આપેલું છે એસઓ થ્રી એન એ અને ત્રીજું આપેલું છે સી ડબલ ઓ એચ. તમારો આન્સર નીચે ખાલી જગ્યાનો કોમેન્ટ બોક્સમાં વન, ટુ અને થ્રી સ્વરૂપમાં લખવાનો છે. ડિટર્જન્ટ આપેલો છે, ડિટર્જન્ટમાં જે હાઇડ્રોકાર્બન છે એની સાથે કયો ક્રિયાશીલ સમૂહ હોય છે, વન, ટુ કે થ્રી? તો કયો આન્સર આવે છે? ઓપ્શન નંબર ટુ એટલે કે એસઓ થ્રી એન એ. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ, એક વિદ્યુત બલ્બનું રેટિંગ બસો ને વીસ વોલ્ટ છે.
અને બસો વીસ વોલ્ટ અને સો વોલ્ટ છે, જ્યારે તેને એકસો ને દસ વોલ્ટ પર વાપરવામાં આવે છે ત્યારે વપરાતો પાવર ખાલી જગ્યા વોટ હશે. પાવરની ગણતરી કરવાની છે. બસો વીસ અને સો આપેલું છે, પરંતુ જ્યારે આપણે એને એકસો દસ વોટ ઉપર વાપરીએ છીએ ત્યારે પાવર કેટલો હશે? બસો પચાસ કે પચીસ? વન, ટુ કે થ્રી? કયો આન્સર આવી શકે છે? બસો પચાસ કે પચીસ? તો આપણો આન્સર શું આવે છે? ઓપ્શન નંબર થ્રી, એટલે કે પચીસ વોટ. ત્યાર પછી આગળ છે, મનુષ્યમાં ઉરોદર પટલ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલા તંત્રનો ભાગ છે. ઉરોદર પટલ શેની સાથે સંકળાયેલું છે? ઉત્સર્જન, પાચન કે શ્વસન? ઉરોદર પટલનું સંકળાવું કોની સાથે હોય? કયા તંત્ર સાથે? ઉત્સર્જન તંત્ર સાથે, પાચન તંત્ર સાથે કે શ્વસન? તો ઉરોદર પટલ એટલે કયો આવશે? ઓપ્શન નંબર થ્રી, શ્વસન તંત્ર. આગળ જોઈએ, સ્ત્રીના લિંગી રંગસૂત્રનું બંધારણ ખાલી જગ્યા છે. લિંગી રંગસૂત્રનું બંધારણ એક્સ એક્સ, એક્સ વાય કે X T T, capital T અને સ્મોલ ટી. લિંગી રંગસૂત્ર પૂછેલું છે કોનું? સ્ત્રીનું. તો એનું બંધારણ કયું આવે છે? ઓપ્શન નંબર વન, એટલે એક્સ એક્સ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કાચનો જે નિરપેક્ષ વક્રીભવનાંક છે એ કેટલો હોય છે? બે પોઈન્ટ ચાર, એક પોઈન્ટ પાંચ કે એક પોઈન્ટ તેત્રીસ? વન, ટુ કે થ્રી? તો કાચનો પૂછેલો છે તો કયો આવે છે? એક પોઈન્ટ પાંચ, ઓપ્શન નંબર બે. આગળ જોઈએ નેક્સ્ટ, એલ્યુમિનિયમ ઓક્સાઇડ એ ખાલી જગ્યા પ્રકારનો ઓક્સાઇડ છે. એલ્યુમિનિયમના ઓક્સાઇડ છે એ કેવા છે? એસિડિક છે, બેઝિક છે કે ઉભયગુણી છે? તો એલ્યુમિનિયમના ઓક્સાઇડ કયો? ઓપ્શન નંબર ત્રણ, એટલે કે ઉભયગુણી ઓક્સાઇડ છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, જે gala assignment બુક બે હજાર છવ્વીસ છે એનું સંપૂર્ણ સમજૂતી સાથેનું જો સોલ્યુશન તમારે પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત કરવું હોય તો આ પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. આયનીય સંયોજનો છે એ નીચા ગલન બિંદુ ધરાવે છે, એટલે આયનીય સંયોજનોના ગલન બિંદુ નીચા હોય છે. આ વિધાન સાચું છે કે ખોટું? તો આ વિધાન કેવું છે? ખોટું. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, મનુષ્યમાં નર જાતિની સંતતિનું નિર્ધારણ પિતાના રંગસૂત્ર દ્વારા થાય છે. એટલે નર જાતિની સંતતિ હોય કે માદા જાતિની સંતતિ, કોઈ પણ સંતતિ હોય એનું નિર્ધારણ પિતાના રંગસૂત્ર દ્વારા થાય. તો આ વિધાન કેવું છે? સાચું વિધાન છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, લઘુદ્રષ્ટિની ખામી. ખામી આપેલી છે આપણને લઘુદ્રષ્ટિની. વ્યક્તિની આંખમાં નેત્રપટલની પાછળના ભાગમાં વસ્તુનું પ્રતિબિંબ રચાતું જોવા મળે છે. લઘુદ્રષ્ટિની ખામી હોય તો પ્રતિબિંબ નેત્રપટલની પાછળના ભાગમાં રચાય, તો આ વિધાન કેવું છે? ખોટું. લઘુદ્રષ્ટિની ખામી હોય તો કયા ભાગમાં રચાય? આગળ. અને પાછળ કઈ ખામીમાં રચાય છે? ગુરુદ્રષ્ટિની જો ખામી હોય તો પ્રતિબિંબ પાછળના ભાગમાં રચાય છે. ત્યાર પછી આગળ જોઈએ next, N A two C O three એક ક્ષાર છે.
પરંતુ એનું જે જલીય દ્રાવણ આપણે બનાવીએ છીએ એ બેઝિક પ્રકૃતિ ધરાવે છે. આ વિધાન સાચું છે કે ખોટું? N A two C O three ને કીધેલો છે ક્ષાર, પણ એનું જો પાણીમાં દ્રાવણ બનાવવામાં આવે તો બેઝિક દ્રાવણ બને છે. તો આ વિધાન કેવું છે? સાચું, કારણ કે બે પાણીમાં દ્રાવણ બનાવીએ છીએ ત્યારે ઓએચ માઇનસ આયન આપે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર. નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. વનસ્પતિમાં ઉત્પન્ન થતા વૃદ્ધિ અવરોધક વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવનું નામ જણાવવાનું છે. વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ કયો છે? તો વૃદ્ધિ અવરોધક એક જ અંતઃસ્ત્રાવ છે, એબ્સિસિક એસિડ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મનુષ્યમાં કાનની બૂટ વિશેની બે અભિવ્યક્તિ જોડાયેલી બે અભિવ્યક્તિ છે, એક તો જોડાયેલી બૂટ અને બીજું કયું? મુક્ત બૂટ. આ બંને પૈકી કઈ પ્રભાવી હશે અને કઈ પ્રચ્છન્ન હશે? એટલે કઈ વધારે વ્યક્ત થાય છે? જે વધારે વ્યક્ત થતી હોય એમને કહેવાય પ્રભાવી. એક છે જોડાયેલી અને એક છે મુક્ત, તો કઈ હોય છે પ્રભાવી? મુક્ત બૂટ છે એ કેવી છે? પ્રભાવી લક્ષણ છે, જ્યારે જોડાયેલી છે એ કેવી છે? પ્રચ્છન્ન છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. દ્રષ્ટિનું લઘુત્તમ અંતર કોને કહેવામાં આવે છે? દ્રષ્ટિનું જે લઘુત્તમ અંતર છે, સૌથી ઓછું અંતર શેને કહીએ છીએ? તો જે લઘુત્તમ અંતરે આંખની નેત્રમણિ વડે, એટલે આંખ વડે તણાવ વગર, એટલે કોઈ પણ પ્રકારની મુશ્કેલી વગર વસ્તુને સૌથી વધારે સ્પષ્ટપણે જોઈ શકાતી હોય, એટલે વસ્તુને આપણે યોગ્ય રીતે જોઈ શકીએ છીએ, તે અંતરને સ્પષ્ટ દ્રષ્ટિનું લઘુત્તમ અંતર અથવા તો આંખનું નજીક બિંદુ તરીકે ઓળખવામાં આવે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વ્યાખ્યા આપો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. તફાવત લખવાનો છે, પણ શેનો? વિદ્યુત સ્થિતિમાનનો, એટલે વ્યાખ્યા છે. કોઈ પણ વિદ્યુત પ્રવાહ આધારિત વિદ્યુત પરિપથના, શું આવશે? વિદ્યુત પ્રવાહ આધારિત વિદ્યુત પરિપથના બે બિંદુઓ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એને જ કહેવામાં આવે છે શું? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે આપણે શું લખી શકીએ? તો એકમ ધન વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય. એક વિદ્યુત ભાર છે ને એક છેડાથી બીજા છેડા સુધી જે લઈ જવા માટે જે કાર્ય કરવું પડે છે એને શું કહેવામાં આવે છે? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પ્રશ્ન નંબર પાંચ, જોડકા જોડો. વિભાગ એમાં આપણને અંતઃસ્ત્રાવ આપેલો છે, એક આપેલો છે સાયટોકાઇનિન. વિભાગ બીમાં એ શું કાર્ય કરે છે? અંતઃસ્ત્રાવ પ્રકાશ પરાવર્તન માટે જવાબદાર છે, કોષ વિભાજનને પ્રેરે છે કે પર્ણ કરમાઈ જાય છે તેની અસરથી? સાયટોકાઇનિનથી શું થાય છે? ઓપ્શન નંબર બી કયો આવી શકે છે? કોષ વિભાજનને પ્રેરિત કરે છે સાયટોકાઇન. એટલે ફળ અને બીજની જ્યાં વૃદ્ધિ થતી હોય ત્યાં સાયટોકાઇનિન અંતઃસ્ત્રાવ જોવા મળે. ત્યાર પછી એબ્સિસિક એસિડ, આ તો હમણાં જ શોર્ટ ક્વેશ્ચનમાં આવેલું, તો એબ્સિસિક એસિડ શું કરે છે? વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ છે, એટલે એમની અસરથી શું થાય? પર્ણ કરમાઈ જાય છે, ઓપ્શન નંબર સી. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
વિભાગ એમાં આપેલું છે ઓઝોન સ્તરની અગત્યતા. ઓઝોન સ્તર શું કાર્ય કરી શકે, એનો અગત્યતા શું છે, ઉપયોગિતા શું છે? સ્ટ્રેટોસ્ફિયરમાં આવેલું છે, યુવી કિરણોનું શોષણ કરે છે કે સીએફસીએસ? તો ઓઝોન સ્તર શું કરે છે? યુવી કિરણોનું શોષણ. ત્યાર પછી છે ઓઝોન સ્તરનું વિઘટન. વિઘટન કોના કારણે થાય છે? આપણને ખ્યાલ જ છે, સીએફસી એટલે ક્લોરોફ્લોરોકાર્બનને કારણે એનું વિઘટન થાય છે. અને જો એનું સ્થાન પૂછે તો ક્યાં આવેલું છે? સ્ટ્રેટોસ્ફિયરમાં ઓઝોન સ્તર. આગળ જોઈએ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ના જે નવા નવા વિડીયો છે એ વિડીયોની તાત્કાલિક અપડેટ્સ મેળવવા માટે આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે gala assignment બુક બુક બે હજાર છવ્વીસના પ્રશ્નપત્ર ચારના વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છે. અગાઉના લેક્ચરમાં આપણે નેક્સ્ટ વિભાગોનું સોલ્યુશન જોવાના છીએ. જો અમારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ.